ઓ છોકરા, તાવ આવ્યો છે.
કેવું કરીએ અમે?
બોલાવો તાવો.
તો હારું રાખ્યું ગામમાં જે બોલાવા આવો.
સમ લે.
તાણ.
અમુ હું બેસ તો ખરા, ખબર તો પૂછ.
આમાં કોઈ બી હું નહીં, મેં તાર હેડે તમે તાર હુઈ રહો.
આ જેટલા આવું એટલા કોઈ બેસતા તો હોય જ નહીં. બધા હોય થઈને આમ જોઈ ને હોય થઈને આમ જોઈ, કોઈ ભાવે પૂછવા આવતું નહીં કે શું થયું છે, એમે કોઈ કહેવા આવતું નહીં. આ ખરેખર જે કર્યું છે ને એવું આમ ના પૂછવાની વાત એવું કરીને મેલ્યું. છોકરા ચો જો લે.
આયો. હું થયું ક્યાં?
પોણી બોણી તો પા.
પાણી પીવું કહેવાના ભરતા હોત ને.
એ તો હું અમેરિકા જવાનું તે કહેવાનું હોય.
લ્યો. બે એટલું જ પીવું તું?
વધારે પલ્લા હતો ને.
તો એ એટલું જ પીવે, વધારે ના પીવે, પણ વધારે તાવ આવે.
વાત સાચી, ડોક્ટરને ના પાડી નહીં.
હા, એટલે તામ હું આવું હોય ખેતરમાં જતા આવું, ઓટો મારતા આવું.
ચાર વાર લેતા આવજે વળતો.
એ હા.
ઓ છોકરા, અલ્યા એ જો જો ખબર લેવા એકેય આવતા નહીં. જેટલા આવ્યું એટલા આમ થઈને જોઈ ને આમ થઈને જોઈ, ના તો રસ્તો જ બંધ કરી દેવો, કોઈ જાય તો નહીં થઈને દેવા દે. આ એ ચાલ લેવા જ્યો છે તે.
ડાયલાની એક તો ખબર લેવા આવ્યો હતો, તે ડાયલાને તો ખબર લઈ લીધી. પેલું મેઠિયાનું વૈકણ જ ચોક ઘર ઓ આ હોય, ઓ આ વૈકણ વૈકણ જ છે. તે એના એકણ ખબર લઈને, એના એકણ ખબર લઈને ના હોય તો પછી ઘેર નીકળી જવું. એના જવા દે, ખબર લેવા દે. અમે ઘણા દાડા પછી ભેગા થયા ને ભેગા થતા આવીએ. હા.
કોઈ ખબર જ પડતી નહીં. આ આવા શું કોમ કર્યા છે તે કોઈ ખબર લેવા આવતું નહીં. જેટલા એટલા હોય થઈને જોઈ. આ ખાલી ચોક અવસર બવસર હોય તો કોકના અંગાત ઝઘડો કરી નાખું કે બાકી <coughs> કોઈના અંગાત બગાડતો નહીં. જેટલા આવે એટલા ચોય સારું રાખ્યું લ્યા. પણ હું છે યાર, મોઢામાં આવે ભેળ ભેળ કરો તમે, તમને ખબર જ નહીં પડતી કશું કોઈ વાત નહીં.
ખબર?
હો શંભાઈ, મોદો શું તાવ આવ્યો છે, બેહો, ખબર લેવા આવ્યો.
હા, ખબર લેવા જ આવ્યો હું.
હા.
આ પેલા ડાયલા નીકળી ગયો તો
ઓવો
તે એની ખબર લઈ પછી ના ના હોય તો મેઠાભાની ખબર લેતો જઉં.
ઓવો ઓવો, એને વળી કોક એક્સિડન્ટ થયું હતું ને, મને વાત મળી હતી, પણ મિયમાં આવું ચોકન જવું ગયો
વાત સાચી હે.
તો એ જઈને આયા.
તે હું એ ખબર લેવા ઈ કહું હોય ઈકન જઈને આવ્યો. એ નીકન જઈને ભાઈ કોઈ ના હોય તો મેઠાભાને ખબર લેતો જઉં.
બરોબર બરોબર. હે તો તમે પહેલા આયા ખબર લેવા,
ચમ કોઈ આવતું નહીં કું?
કોઈ આવતું જ નહીં શીખર
ચમ તારે તો સારું રાખ્યું હોય તાણા આવે કોઈ તાન.
જેટલા આવે એટલા હોય થઈને જોઈ છે ને આવે છે, પણ કોઈ કહેતા કોઈ આવતું નહીં હોય કણ.
એ તો શી ખબર, તમને ખબર. આમ તો સારું ના રાખ્યું ના આવું.
આમાં પણ હું ચોક કોઈને બગાડતો જ નહીં. આ ચોક અવસર બવસર હોય ને તાન.
હા, તને તમો જ ના વસ્તી નહીં આવતી, તને તમો જ તમારે ખબર લેવાની આવતી.
છોકરા પાણી આ પાણી બતાવી શું હું આવ્યા હતી.
હા, લાવ લોટો,
ના હોય તો ભાઈ
લાવ બીજું.
ભાઈ ગઈ થઈ ગયું એટલું તો ઠંડુ બહુ. હાય,
બહુ ઠંડુ નહીં કોઈ.
આ તો પેલો ફ્રીજ લાવે છે ને મોટો, આ પેલા ખૂણા પડી રહી છે તરના.
તા આ અરે લોટો ભાઈ બેન પી પી કર, મુકું પીવાય કો વધારે પાણી.
એવું પોણી મોદા પડે વધારે ના પીવાય.
તા
એ તો બરોબર છે. કેવું ચાલે એમ કે શાંતિ હે ને?
હા, હાલ તો શાંતિ એમ.
આનું કોઈ વાયુ કે નહીં વાયુ?
વાયુ
મકાયો
તઈ બે હતા, હું આવું.
એ વાત સાચી કરી. મકાઈ 2 વીઘા વાવી હતા. મકાઈ
મકાઈ તો પડી જાય એમ તો.
2 વીઘા વાવી.
ના ના બરોબર.
ના મકા બકા ખાવા તો લઈ જજે બા.
ના એ તો હાલ પેલો જો ને ખાટીયો એ આવશે લેવા.
એવું ને એરંડા વાયા એમ
મારે આવી કે નહીં આવી?
ખાવી ધાન
ખા નહીં યાર, આ તો પૂછું કે આવી છે કે નહીં આવી?
માળે તો માળે ઈંડાને વાયા તો માળે જ આવું તાણ હું બાવળી આવું
માટીમાં આવી તાન
માટે એમ નહીં. ચોકોમ
ચોકમ એ ચીએ ગોમ આવી પાઉ
ઓહો ચોકોમ ગોમ નહીં, ઈંડાને થળીએ માળે ના આવે, ટોચમાં ના આવે, વચ્ચે વચ્ચે જ માળે આવું.
તાન
એવું બિયારણ લાવ્યો હું.
તાન તો એંડો માળ્યો એંડો ફાળવો પડે કાઢવા તો.
હા ના પાડો પણ લેડો તાણ, હું ના હોય તો જઉં તાણ ઘેર.
ચોકાન એ શાંતિ આટલા બેસી જજો. જો
ચમ
આ જોયું છે ને, ગોગળું બોગળું બધું કાપી નાખ્યું.
પણ ચમ ગોગળો કાપી નાખશો?
બોલ્યા કર આટલે જ બેસી જજો.
પણ થયું
આ કોઈ ખબર લેવા આવતું નહીં ને કે મારું મગજ જ્યું છે ને તમે પહેલા આવ્યા છો ને તમે 10 મિનિટ બેઠા કે હું જઉં છું. એક આ કાળ ચાલ્યો નહીં રહ્યા તો જુઓ મારો
પણ કોઈ ખબર ના લેવા આવે, હું તમને ખબર લેવા એટલે મને આવું કરવાનું?
આ મારું દાંતેરું, આ તમારો ગોગળો, સમજી ગયા ને?
હા ના હોય તો હું હેડું તાણું.
કીધું તો ખરા, કાપી નાખ્યો.
હું કાપી નાખો.
ઓળ.
ઉભા રહો તમે, બટન વાસી કાઢું.
બટન વાગશો તો આ દાંતેરું તો એવું છે ને, આમ રાડ પડાઈ દે. બેહો.
ખાવાનું બનાવો તાણ.
અલ્યા ખાવાનું બનાવજે ઢેખાડા.
હું જઉં તાણ.
બેહું છે કે નહીં બેહું?
હા.
બેહું છે કે નહીં બેહું?
બે આ બેઠો હેડો ને.
બેહી રહેજો બોલ્યા ગણ જા પોટો ન કોઈ આવતું નહીં ને મારું મગજ જ્યુસ.
કોઈ ખબર લેવા હોય ને આવતું નહીં. હું ખબર લેવા આવ્યો એટલે હાલ્યા તો દાંતડું લઈને કાપી નાખું ને આમ કરી નાખું ને. હોય તો બરાબર, કોઈ ખબર નહીં લેવા આવતું ને એ જ બરાબર. હું કહું, તમારા ભાઈ નહીં આવતા તમારે ખબર લેવા? હા.
બપોરે આવી ગયો.
બપોરે
ઓ કરશન.
એવું? તે ચાબા મેં લાવતા હેડો.
ચા દૂધ નહીં, ખોડે નહીં,
દૂધ નહીં તો ના હોય તો હું ઘેર જઈને પી લ્યો તાર, મને જવા દે ઘેર.
તેલે નહીં.
એમ નહીં કહેતો. ના હોય તો હું ઘેર જઈને પી લ્યો ચા, હું ઘેર જઉં તાન.
ઘેર તમે નહીં જો.
તાન તે કાપી નાખો, વધુ નહીં. મેં તો કહું ના પાડ, તમારું તમારું.
એ નહીં, તમાર તમાર પટી જા, શેપ પારાઈ જા ભાઈ.
આ બતાવો ખરા દાંતેડ કેવું.
ખપ લ્યો, જોઈ લ્યો, સ એવું છે.
એ મારા બાપા ભાઈબંધ આવી તો ગયો છે ખબર લેવા એની મરજીથી, પણ અમે ઘેર જા ને તો મારા બાપાની મરજીથી જ જા. ઈયો હે ગોગળા દાંતેડું મેલ્યું હોવાને તો આમાં કોક નવું ના કર્યું તો સારી વાત છે. અરે મારા બાપુ આવું કર કર કરે ને એટલે જ આમ કોઈ ખબર કાઢવા આવતું નહીં. આમ કોક આવ્યું હોય તો કે શાંતિથી ભાઈ બેહો, ચા બા પીવો, એવું તો પૂછતા જ નહીં. કોક કેમ કે ચા મેલો તો આ તો કે દૂધ નહીં, ખોટ નહીં, બધા નાટક કરો, ચા બા મેલીને પાવો નહીં અને એમની બધો નાટક કરવાનું, પછી ખબર લેવા કોઈ આવતું નહીં. એવું બધું નાટક કરીને મારા જોડે કોમ કરાય કરાય કરે. ના હોય તો મને હોય ઘણી વાર બેહવા દે, પછી જવું પાછો ઈવન જોડી તો પેલા પા ઘેર મોકલવા પછી ગયો ભાઈ બંને આમ પા ગોગડા દાંતેડું મેલ્યું, કોઈ કરે ના તો સારી વાત છે. મને આટલે બેહવા દે થોડી વાર.
લાવ તને જોઈ રહ્યો દાંતેરોમાં.
હવે ઘેર તો જવા દે યાર.
ઘેર તો ના મેરા ને
એટલે યાર હું તમારો ભાઈબંધ છું યાર, હું તમને ખબર લેવા એટલે યાર આવું કરવાનું યાર.
એવું. તમે કદી ને મદી મારે ખબર લેવા પહેલા તમે આયા હો.
પણ હું તમારે ખબર લેવા તો આવ્યો કે કોઈ આવતું નહીં તમારે ખબર લેવા, હું તો આવ્યો ને કે.
તમે તો આયા હો ને,
પણ ના તો હું તમે જ કહો મને ઘેર જવા દો યાર.
અને ના જવા દઉં તો શું કરો?
એમાં મારે શું કરવાનું યાર, કશું નહીં કરવાનું, મને તો ઘેર જવા દે.
એમ નહીં, ઘેર ના જવા દઉં તો શું કરવાનું એ વાત કરવામાં.
હા. હા, મારે યાર ઘેર જવું જ પડે યાર.
ના જવા દઉં તો શું કરવાનું તમારે?
હા, ના જવા, તમે ના જવા દે,
હું ના જવા દઉં તો તમે શું કરો એમ કહું.
પણ હું મારી મરજીનો માલિક, મારે જવું હોય જતો રહું ઘેર જમ.
પછી ખાલી મોચામાં ઊભા થઈને બતાવો.
લે
બેસ.
બે નકર બે લાફા મેલ્યો.
હા ના મેલો લાફા ખવડાવો.
આ રકે બે પડી ચાટી ગયો.
ના આજ પછી કદી તમારે ઘેર આવું નહીં એટલું વાર રાખજો.
ના આવો ને તો બે લાફા ઘસી દઉં, ચો ખબર છે?
હા ના કહો.
ઓયથી જવા દો તાને ના આવો કે,
ઓયથી જ્યાં જેલી કદી આવું ને પણ
પણ ઓયથી જો તાને તમે ના આવો કે.
એ તો એક જતો તો રહ્યો હું ગમે તે કરીને.
ઓયથી તો કોઈ જીવ નહીં શું ભાઈ, કોઈ આવ્યું નહીં, કોઈ જીવે નહીં, એક સમજી લેજો.
તમે જ તાણ કોઈ આવતું નહીં તાણે અમે ખબર પડી કે ચમ કોઈ બોલાવા આવતું નહીં.
10 જણા 10 કલાક આટલે બે હો 10 દાડા
તે ખવડાવશો તમે, મારો તો ખવડાવવું હતા.
ખવડાવવાનું તો 2 કિલો ઢેખાડા મંગાયા છે ને આઈ જાય.
એ ઢેખાડા ખવડાવો, ગીટાળા ખવડાવો,
ઈટા નહીં, આ વળ કાપી નાખ્યો ને ખાવત નહીં કશું, આખી જિંદગી પતી જાવ પાર આવ.
એ રીત દાંતેડું લઈને તમારે વળે ખડાવવું
આ રે દાંતેરું કોઈની તાકાત નહીં લઈ લેવું.
એવું. હે
કેવું છે તાન,
કોઈ હાથમાં આવી જાય ને હું ખોળું પણ કોઈ હાથમાં આવતું નહીં
કોઈ મેલતા જ નહીં એવું હાથમાં આવે તમારા.
એવું. હે
આ રકે બે પડી
ઉભા રહો, હું તને પેલું પોણી પીતા આવું.
પાણી હું મંગાવું છું, આટલે જ બે આવો.
પણ આ રકાબી યાર પેલા ડોલમાં ધોઈ નાખું
એ તો તમારે એટલી બધી તકલીફ નહીં લે, તમે ખાલી વાતો કરો બસ, બીજું કોઈ નહીં.
એવું. હે તો મારે પગ ધોવા પેલી ડોલ લેતા આવું.
એવું જ છે. પગે કાલ બાલ ધોજ્યો હતો.
ઉભા રહો, હું હાલ જ પેલી ડોલ.
ના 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 ના,
હા તો તમે લેતા આવો તો ઉભા થઈને, પણ પેલી ડોલ લેતા આવો.
એ વાત જ ખોટી કરી. હું તો ના લાવજો, તમે લેતા, હું તો મોદો હું.
હા તો હું તમે જ કહું લેતા ઉભા રહો તો બે વાર. એટલે વાની આવતા તો હું આવી ગયો, પણ મારે તો 10 દાડા રહેવાનું કે યાર. મારે ઘેર જવું, અમે ઘેર કેવી રીતે જવું કે? અને દાંતડું લઈને બેઠા સીધા ગોગળ ખડાવું દાંતેડું. ના હોય તો કોઈ આઈડિયા વાપરવો પડશે. ના હોય ને તારે ડોલ જ લઈ જાજે ને, ડોલ કીધી ને એટલે અરે ડોલ લઈને જાજે. મેં કહેતા
બોલો,
આ ડોલ લાવજો.
ચમ ખાલી લઈને આયા?
આ રહ્યું હોય ખબર? આ રહ્યું યાર, મેં આ ડોલ કોની ને તે જોવા લાવ્યો તો આ દેખાય પોડું.
ચોકન એ હઈ એ હઈ ગયો. ખરેખર આ મને બનાવી ગયો આજ. કદી મદી પહેલો આવ્યો તો એમને એમ તો ના ના હે કે ખબર છે કે કાપી નાખું. જા તું એ અમુક ચોક બીજો આવે તો બરોબર છે, બેહું છું. આ ડો કોનાની વાત આવી ને કે યાર મારે જોવું પડે. કશું વાંધો નહીં, જા ખવડાવું મટ્યું. ખવડાવવાનું તો ઢેખાડા તો કીધા ઊંઘવા દે. આમ હજુ કોઈ બીજો આવે તો બરોબર છે, ખબર લેવા તો કોઈ આવતું નહીં.